આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે આ મહિનામાં મહાદેવની આરાધનાનું વિશેષ મહત્વ હોવાથી આજે વહેલી સવારથી જ રાજ્યભરના નાના મોટા તમામ શિવાલયો પર ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે અને હર હર મહાદેવના નાદથી તમામ શિવાલયો ગુંજી ઉઠ્યા છે. અમદાવાદમાં પણ તમામ શિવાલયો ભક્તોથી ઉભરાઈ રહ્યા છે ત્યારે ખાસ કરીને આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે પણ મોટી સંખ્યામાં ભક્તો સોમનાથ દાદાના દર્શને આવી પહોંચ્યા હતા, જેને પગલે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પણ ભક્તોને લઈને ખાસ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. નવરંગપુરાની સોમલલિત સ્કૂલમાં ચોથા માળેથી ઝંપલાવી આપઘાતનો પ્રયાસ કરનાર વિદ્યાર્થિનીનું મોત નીપજ્યું છે. મળતી માહિતી અનુસાર સોમલલિત સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતી 15 વર્ષીય વિદ્યાર્થિનીએ ગઈકાલે બપોરે રિસેસ દરમિયાન સ્કૂલના ચોથા માળેથી અચાનક કૂદકો મારીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જે બાદ વિદ્યાર્થિનીને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે વિદ્યાર્થિનીએ કયા કારણસર આ પગલું ભર્યું તે અંગે નવરંગપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. શેરબજારમાં ઓફલાઈન ટ્રેડિંગની લોભામણી લાલચ આપીને ઉત્તર પ્રદેશના શખ્સ પાસેથી 64.30 લાખની ઠગાઈ આચરી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા પ્રતિબિંબ પોર્ટલ પર જે એકાઉન્ટમાંથી રૂપિયા વિડ્રો કરવામાં આવ્યા હતા તે એકાઉન્ટની માહિતી અપલોડ કરવામાં આવી હતી. ત્યારે સ્ટેટ સાયબર ક્રાઇમે મહેસાણા જિલ્લામાં ચાર સ્થળો પર દરોડા પાડીને આ ગુનામાં સંડોવાયેલા આઠ આરોપીની ધરપકડ કરી સમગ્ર રેકેટનો પર્દાફાશ કર્યો છે.